હાલો મિત્રો, કેમ હો બધાય? તો અટાણ જો વાગ્યા હે બપોરના એકડે બગડે બાર બાર વાગી ગયા હે, બપોર થઈ ગયા હે, રાંધવાનું ટાણું થઈ ગયું હે. પણ આજ છે ને અમારે રાંધવું ને, કેમ કે આજ અમારે બનાવવાની છે ખીસી. ખીસી બોલે તો વેફર, વેફર બોલે તો માદણા ઘરમાં. તો કેવું ઉડે હે, કેમ કે હે ને ઘંટીમાં હે ને ચોખા દૈરા ને તો હે ને જીક મિસ્ટેક આવી ગઈ ને તો લોટ હે ને આખા રોહોડામાં ઉડ્યો, રોહોડામાં નહીં, આખા ઘરમાં ઉડ્યો. તો જાય ઢગલો થઈ ગયો. ને આમાં દૈરો છે લોટ. ને આજ બનાવવાની હે અમારે વેફર ચોખાના લોટની. ને મારી મમ્મીએ જોતા પીસીની હાલત તો જો કરી, માગા આવી થઈ ગઈ
હા,
પીસી
કેવી થઈ?
ફૂલડા જેવી, ફૂલડા જેવી પીસી બગડી ગઈ ઘંટી સાફ કરી કરી. તો હે ને લોટ બધો વેરાઈ ગયો હે હેઠો, અડધો આમાં ગયો ને અડધો આમાં ગયો. એટલે થોડુંક કામ એ વધી ગયું હે, એટલે આજ રાંધવાના કંઈ ઠેકાણા હે નહીં.
મરી ગઈ અરે શેતી જા.
આમાં જુલીબેને વેફર કરવા લાગશે આજે. જુલી, જુલી લઈ ગઈ.
લે પર.
આ છે સંચો,
પછી ભૂલાય થોડી.
આમાં ભરવાની છે ખીસી, પછી વેફર કાઢવાની છે. હું થોડી ખીસી ખાઈ લઉં. ભગ અસલ થઈ માં. કોણ વેફર કરતું કરતું ખીસી ખાય? મારા જેવા હોય ખાય. કઈ સકરી નાખી અંદર?
એક જ છે સકરી.
એક જ છે.
હા, પાસે ઢીલી કરવી.
કઠોર થઈ ગઈ ને?
બહુ પાણી પીધું સોખાએ.
ચોખાઈ બહુ પાણી પીધું ખીસીએ ભાઈ. હું ખાતા ખાત થઈ. જાજી ન ખવાય, પેટમાં દુખે.
થઈ ગઈ. આ કલર બદલાઈ ગયો છે, લીલો કલર આવી ગયો વેફરનો. આજે અમારા ઘરે બનશે રંગબેરંગી વેફર. એક એક ઘાણો કરી લીધો ને હવે બીજો ઘાણો છે. તો જો વેફર થઈ ગઈ છે, હજી એક ઘાણો બાકી છે. કલર કલરવાળી કરી, કેસરી, લીલો, સફેદ, ત્રણ કલરની. ને અહીંથી અમારો સંચો ભરાય છે. હવે આ સેલો ઘાણો છે હવે. તો આપણી ખીસી બને છે તો સુધી આપણે થોડોક પોરો ખાઈ લઈએ. મારી મમ્મી ખીસી બનાવતા જાય છે ને હું કાઢતી જાઉં હું. ને બાર વાગ્યાનું કામ ચાલુ કર્યું છે, અટાણે દોઢ વાગ્યો છે, દોઢ કલાક થઈ હંસાને ઘમોરતા, ખીસી કરતા ને વેફર કરતા. જો કેટલા વાગ્યા હે, દોઢ વાગી ગયો હે.
વેણું લેતી જા.
છવ્વીસમી જાન્યુઆરી એમાં ઉઠીને કે
ખાલી.